બનાસકાંઠા જિલ્લાના યાત્રાધામ અંબાજી મંદિરમાં ભક્તોની ભારે ભીડ જામી છે. હજારો શ્રદ્ધાળુઓ અંબેના દર્શન કરવા માટે પહોંચ્યા. માતાને દર્શન કરીને ધન્યતા અનુભવ કરી રહ્યા છે. મહત્વનું છે કે મહારાજને ગુરુ માનીને ભક્તોએ પૂજા અર્ચના કરી છે. ભક્તોજી માતાજીના પ્રસાદ લેવા માટે લાંબી કતારોમાં ઉભા રહેતા જોવા મળ્યા છે. સવારથી જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અંબાજી પરિસરમાં પહોંચી ગયા છે.
મનુષ્ય જન્મથી જ પોતે જન્મની સાથે જ એની મા પોતે ગુરુ હોય છે. માણસની પહેલી જ ગુરુ હોય તો પોતાની મા હોય છે અને પછી આ જગતજનની જનેતા મા જગદંબા. જગદંબાના દર્શન કરી લોકો પોતે માને ગુરુ પણ માનતા હોય છે. અને આજે ગુરુ પૂર્ણિમાના દિવસે માઈ ભક્તો મા અંબાના દર્શન કરી અને ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે માના આશીર્વાદ લઈ અને ધન્ય તથા માતાજીના સેવક તરીકે ભટજી મહારાજના આશીર્વાદ લઈ અને માઈ ભક્તો ખુશ આનંદ અનુભવે છે.